જય માતાજી, રામ રામ મિત્રો, જ્યોતિ કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઉપમા. ઉપમા બનાવવા માટે આપણે એક વાટકી સોજી લીધી છે, લીમડાના પાન લીધા છે, ચણાની દાળ થોડી લીધી છે, મરચાં લીધા છે, અડદની દાળ લીધી છે, રાઈ લીધી છે, મીઠું લીધું છે, લીલી ડુંગળી લીધી છે, બટાકા લીધા છે, ટામેટાની જરૂર પડશે. સૌથી પહેલાં આપણે સોજીને થોડી શેકી લઈશું. સોજીને આપણે આ રીતે શેકી લઈશું, લાલ નહીં થવા દેવાની. સોજીને આપણે વાટકીમાં કાઢી લઈશું. હવે આપણે તેલ ગરમ કરવા મૂકશું. તેલ ગરમ થઈ ગયું છે, રઈ નાખશું. રઈ આપણી તતડી ગઈ છે, હિંગ નાખીશું. લીમડાના પાન નાખીશું. ચણાની દાળ નાખશું. અડદની દાળ નાખશું. હવે થોડી વાર ચડવા દઈશું. લીલા મરચાં નાખશું. હવે આપણે બટાકા નાખીશું. લીલી ડુંગળી નાખશું. ટામેટા નાખશું.
હવે આપણે પાણી નાખીશું. હવે થોડી વાર ચડવા દઈશું. પાણી ઉકળી ગયું છે, મીઠું નાખી દઈશું. હવે આપણે સોજી નાખી દઈશું. આ રીતે થોડી વાર સોજીને આપણે ચડવા દઈશું. ઉપમા આપણો બની ગયો છે, તો હવે ગેસને બંધ કરી દઈશું. આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.